બનાસકાંઠા જિલ્લામાં બીજા દિવસે પણ વરસાદી માહોલ છવાયો છે. બનાસકાંઠાના અલગ અલગ તાલુકામાં સવારથી જ વરસાદ વરસી રહ્યો છે. પાલનપુર, દાંતીવાડા, વડગામ, ડીસા, અમીરગઢમાં વરસાદી માહોલ. ક્યાંક ધીમી ધારે તો ક્યાંક ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. કાંકરેજના શિહોરી, ખીમાણા, કંબોઈ સહિતના ગામોમાં પણ વરસાદ પડી રહ્યો છે. વરસાદી માહોલથી ખેડૂતોથી લઈને સૌ કોઈમાં ખુશી જોવા મળી રહી છે. વધુ માહિતી મેળવીએ સંવાદદાતા અલ્કેશ પાસેથી. અલ્કેશ, બનાસકાંઠામાં આ વખતે જુલાઈના અંત સુધીમાં નહિવત વરસાદ નોંધાયો, પરંતુ છેલ્લા બે દિવસથી વરસાદી માહોલ છે. આજે શું પરિસ્થિતિ?
બનાસકાંઠામાં લાંબા સમયથી વરસાદની ખેંચ હતી ને ખેડૂતો તેમજ લોકો છે તે વરસાદની કાગડોળે રાહ જોઈ રહ્યા હતા, પરંતુ ગઈકાલથી બનાસકાંઠામાં વરસાદી માહોલ છે જે અમે છે. ગઈકાલે બનાસકાંઠાના વિવિધ વિસ્તારોની અંદર ધોધમાર વરસાદ વરસ્યો હતો. વડગામની અંદર પાંચ ઇંચ જેટલો વરસાદ વરસ્યો હતો, તો પાલનપુરની અંદર અઢી ઇંચ અને ડીસામાં બે ઇંચ અને દાંતામાં દોઢ ઇંચ જેટલો વરસાદ વરસ્યો હતો. જોકે આજે બીજા દિવસે પણ વરસાદી માહોલ યથાવત છે. કાંકરેજના શિહોરી, ખીમાણા, કંબોઈ, આંગણવાડા, અરણીવાડા સહિત વિવિધ ગ્રામીણ વિસ્તારોની અંદર વરસાદ વહેલી સવારથી જ વરસી રહ્યો છે. તો પાલનપુર, દાંતીવાડા, વડગામ, ડીસા, અમીરગઢ સહિતના અનેક વિસ્તારોની અંદર ક્યાંક ધોધમાર તો ક્યાંક ધીમી ધારે વરસાદ વરસી રહ્યો છે. જે રીતે વરસાદ વરસી રહ્યો છે તેને લઈને ધરતીપુત્રો ખુશખુશાલ જોવા મળી રહ્યા છે, કારણ કે તેમનો જે મૂંઝાતો તેને જીવતદાન મળ્યું છે. વરસાદ છે તે સતત વરસી રહેતા લોકોમાં આનંદ છવાયો છે. જી વત્સલ.
બિલકુલ અલ્કેશ, માહિતી બદલ આભાર. તો બનાસકાંઠામાં પણ સતત બીજા દિવસે વરસાદી માહોલ છે. બનાસકાંઠાના અલગ અલગ તાલુકામાં સવારથી જ વરસાદ પડી રહ્યો છે. સૌરાષ્ટ્ર.